ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની આશા, ઈચ્છા, અભિલાષા છે કે બધા જ મજામાં હશો. તો ચાલો આજે જ, અત્યારે જ તે નવા બ્લોગની શરૂઆત કરી દઈએ. અત્યારે વાગ્યા છે 5:30 ને 5 મિનિટ. અત્યારે જ આપણે નવા બ્લોગની શરૂઆત કરી દઈએ. જો સરસ મજાની સવાર પડી ગઈ છે અત્યારે, એકદમ ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે. હું સવારે 3:30 વાગે ઉઠી હતી અને અમૃતવેળા એકદમ પાવરફુલ મેં કર્યો છે. ખૂબ સરસ, એકદમ તરોતાજા. એને મારા ચહેરા ઉપર તમને થોડું થોડું દેખાતું હશે કે એકદમ મને શાંતિનો અનુભવ થયો છે એમ, હેને? તો બહુ સરસ મજાના અમૃતવેળા થઈ ગયા છે મારે. ચાલો હું તમને પહેલાં બહારનો નજારો દેખાડી દઉં. આકાશમાં ચાંદો એકદમ પોતાની ચાંદની વિખેરે છે. મસ્ત વાતાવરણ છે, એકદમ ખુશનુમા. ઝાડમાં એક પણ પાન હલતું નથી, હેને? એક પણ અવાજ નથી, ચકલીઓનો ચહેલ પહેલ કાંઈ નહીં, એકદમ શાંતિ છે ને. આ તો એક કૂતરાય તે અહીંયા સૂતા નથી, આખી શેરી ખાલી છે ને. ચાલો હવે બાબાની ફટાફટ રજા લઈ લઈએ અને હવે નીકળી જઈએ ઘરની બહાર. ચાલો બાબાની રજા લઈ અને બાબાને કહી દઈએ કે બાબા ચાલો મારી સાથે, હર ઘડી સાથે, અને જ્યાં જાઓ ત્યાં આગળ બાબા તમે મારી સાથે રહેજો એમ કરી અને હવે આપણે ઘરની બહાર નીકળી જઈએ. ચાર્જવાળું પાણી પણ પી લઈએ. ચાલો હવે ફટાફટ બહાર નીકળું છું અને આવીને તમારી સાથે થોડીક વાર વાતો કરીશ. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ચાલો આવી ગયા છીએ સેન્ટરે.
બાબાની પાવરફુલ દ્રષ્ટિ લઈ લઈએ, સરસ મજાની એકદમ તરોતાજા દ્રષ્ટિ લઈ લઈએ. અને હવે જઈએ આપણા ક્લાસ તરફ મુરલી સાંભળવા. આ અમારો મુરલી ક્લાસ છે કે જ્યાં આગળ અમે રોજ બેસી અને મુરલી સાંભળીએ છીએ.
ઓમ શાંતિ. જો મુરલી સાંભળીને આવી ગયા. મસ્ત વાતાવરણ છે. જુઓ, ચાંદો પણ ઉગ્યો છે. દેખાય છે? ચાંદો પણ ઉગ્યો છે અને અહીંયા આગળ સૂર્યનારાયણ પણ ઉગવાની તૈયારી કરે છે. તો ચાલો, આજે બાબાએ કીધું છે કે મુરલી ક્યારેય મિસ નહીં કરવાની. અને બીજી વાત આજે બાબાએ કીધી કે બાપ, ટીચર અને સદગુરુ ત્રણેય સ્વરૂપમાં બાબાને આપણે યાદ કરવાના છે. હરકડી બાબાની યાદ મારે. તો ચાલો, આજે નવા દિવસની નવી શરૂઆત કરીએ. આગળ આગળ બતાવું તમને કે શું કરીએ છીએ એ. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ચાલો, નાસ્તો તૈયાર છે, નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે રોટલીને વઘારી છે અને તાનુ માટે થઈને ઉપમા કર્યા છે. ચાલો, નાસ્તો કરવા બેસી જાય બધા. સાક્ષી પણ જો નાસ્તો કરીને હમણાં ફટાફટ એ એના કામ ઉપર જતી રહેશે અને અમે બધા અમારા કામ ઉપર લાગી જશું. તો ચાલો, નાસ્તો કરી લઈએ. દિશાબેન એમનું કામ કરે છે અત્યારે. પ્લેટફોર્મ સાફ કરીને તૈયાર રાખશે, ત્યાર પછી હું એના ઉપર રસોઈ કરીશ. તો ચાલો, સૌ સૌના કામે લાગી જઈએ.
શું દિશા? ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
તાનું બેન હુતા છે ને હજી તો?
હા, ધ્યાની પૂતી છે હજી.
તાનો નાસ્તો બની ગયો ને આજે?
ધ્યાનનો નાસ્તો બની ગયો આજે. આજ ઉપમા બનાવ્યા ને એટલે હારે થઈ ગયું.
હા, એ સારું, પણ અત્યારમાં બનાવી નાખે એટલે પછી કાંઈ ચિંતા તો નહીં. પછી બેન જ્યારે ઉઠે ત્યારે ખવડાવી દેવાનું.
હા, હમણાં ઉઠશે 9, 9:30 ઉઠાડી દઉં એને.
હા
તો કેમ બપોરે નથી સૂતી હરખી, એટલે હમણાં ઉઠાડી દઉં.
હા હા. સાક્ષી વહી ગઈ?
હા, સાક્ષી વહી ગઈ, હમણાં જ ગઈ, નાસ્તો કરીને ગઈ.
એમ બધું કામ કરી કરવીને જાય કે?
હા, બધું કરીને જાય, કચરા પોતાને બધું કરીને જાય.
હમ. કાલ નિખિલની યાર હું બેઠી હતી ને તો હું વાત કરતી હતી.
કયું? હા
મેં કીધું નિખિલ, મેં કીધું જમવામાં મેં તો તારે બહુ મેં તો તકલીફ થાય, મેં તો બહાર જા ને ત્યારે એમ.
હા,
તો કે હા, કે બહાર જાઓ ત્યારે તો તકલીફ થાય કે, પણ ઘરે કે તમે કાંઈ બનાવતા નથી કે સારું.
કાલે તો બનાવ્યું હતું પનીર ટિક્કા શાક.
એને એમ જ થાય કે કાંઈ બનાવતા જ નથી તમે, કાંઈ બનાવતા જ નથી.
તો હવે દરરોજ બનાવશું, બીજું તો.
મેં કીધું જો બપોરે મેં કીધું કોઈ ન હોય, તુંય ન હોય ને કિશન ન હોય, મેં કીધું બનાવીને કાંઈ ફાયદો નહીં, બધું પડ્યું રે અને ઠંડુ થઈ જાય.
હા હા,
કદાચ એ હાલો 3-4 વાગે આવે તો જમે, તો બધું ઠરી જાય ને હાવ,
પછી ન ભાવે. હા, અને પછી ભાવે નહીં એવું. એટલે કાલ રાત્રે કર્યું હતું ને પનીર ટિક્કા બનાવ્યું હતું ને, કિશનની ફરમાઈશ હતી એટલે કર્યું હતું પનીર ટિક્કાનું શાક.
ભાવે નહીં એકદમ ઠંડુ. એટલે નિખિલ કે તમારે અલગ અલગ કંઈક ને કંઈક બનાવવાનું. મેં કીધું છે ને બનાવવું હોય ને તો રાતે બનાવવાનું, દિવસે તો
હા, રાત્રે મેળ પડે, દિવસે ન મેળ પડે.
દિવસે મેળ ન પડે. રાતે મેં સાક્ષી આવી ગઈ હોય ને.
હા, અને બધા ઘરે જમવામાં હોય એટલે વાંધો ન આવે.
હા,
આ તો એક પછી એક પછી. તમને કાલે પનીર ટિક્કાનું શાક
અરે બહુ મસ્ત બન્યો તો.
રાત્રે 11 વાગે નવરા થયા પનીર ટિક્કા માટે.
પણ હું તો મુરલી ક્લાસમાંથી આવી. હા, ત્યારે હજી તમે વાસણ ઉટકતા હતા.
આજે અમે વાસણ ઉટકવાનું બાકી હતા, 10:45 જેવું થયું.
હા, પણ મોડા મોડા શરૂ કર્યું હતું ને પાછું.
હા, મોડા મોડા શરૂ કર્યું હતું ને એટલે બહુ મોડું થઈ ગયું.
ચાલો, ફળિયું એકદમ મસ્ત, એકદમ સરસ મજાનું વાળી ચોળીને એકદમ ચોખ્ખું કરી નાખ્યું છે. જો આ તો ફળિયા વાળીને મેં તમને દેખાડ્યું ને, એકદમ જો ક્લીન થઈ ગયું ફળિયું, મસ્ત મજાનું. ચોખ્ખું ફળિયું હોય ને તો ધાનુને રમવાની પણ મજા આવે. એટલે ધાનુબેન ઉઠી ગયા છે, દિશા એમને ખવડાવે છે. હમણાં ધાનુબેન એ નાસ્તો કરી લેશે, પછી આવી જશે મેદાનમાં. નિખિલભાઈ નાસ્તો કરે.
ઓમ શાંતિ.
નિખિલભાઈ ઓમ શાંતિ.
ઓમ ઓમ શાંતિ.
આજ કઈ બાજુ?
આજે લોકલ અમરેલી છે. સર આવ્યા ને એટલે લોકલ અમરેલી છે.
હે, લોકલ અમરેલી એવું છે એમ ને?
હમ.
તો આજ યુનિફોર્મ નથી પહેર્યો?
હમ. નથી હાજરમાં અત્યારે જોવામાં.
એવું છે એમ ને? સારું સારું. આજ તો બપોર જમવા આવશો ને?
લગભગ.
લગભગ અમરેલી જતો લગભગ
હમ. બનાવ્યું ધમાલો, હમણાં કાલ વાત થઈ હતી.
એ બધું રાતે જ બને બટા.
એવું છે.
હા, રાતે જ બને. અત્યારે બનાવવાનું છે દાળ ભાત, કોરું બટેટાનું શાક, સૂકી ભાજી જેવું અને રોટલી.
હા. હમ.
હાલશે ને?
હાલ.
ચાલો, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
આજ કઈ બાજુ?
આજે અમરેલીમાં જ છે.
હે, અમરેલીમાં છે એમ ને?
અમરેલીમાં જ છે. હમ.
સરસ સરસ. બપોર જમવા આવીશ ને?
આવીશ ને જમવા. શું બનાવવાનું આજ જમવાનું?
આજ જમવામાં દાળ ભાત, બટેટાનું શાક કોરું અને રોટલી સંભારો.
હમ. સરસ.
કઈ ફરમાઈશ હોય તો કયો.
કોબીનું શાક વિશ્વાસ છે. કાલ હતી, કાલ પૂરી થઈ. એને ઓલામાં બાફેલું કોબીનું શાક ન કરતા. તો કોબીનું શાક ક્યાં કરવાના છે?
કુકરમાં ને કોબીનું નથી કરતા, બટેટાનું કોરું શાક.
તો?
ચાલો, ધાનુબેન આવી ગયા છે રમવા. ધાનુબેનની સાથે આપણે પણ ફ્રેશ થઈ જઈએ. ધાનુ બ્રશ કરે છે? બોલ પેન કરે છે? બ્રશ કેમ ગયું તારું? બ્રશ કેમ ગયું? આ બ્રશ છે, બ્રશ કરો. ચાલો ચાલો, આવડે છે બ્રશ કરતા? તાનુને બ્રશ કરતા આવડે કાનો? અરે અરે અરે, તાર દાંત છે કાનો? દાંત છે મારા દીકરાનો?
હોય કે ન હોય.
દાંત છે કાનો? દાંત છે મને. ચાલો, ધાનુબેન આવી ગયા નીચે. મારી રાજકુમારી. ધાનુને તો હવે કપડાય તે એકદમ ખુલ્લા થવા લાગ્યા છે. ચડ્ડી પણ ઉતરી જાય છે નીચે. હમણાં એટલી દુબળી પડી ગઈ છે ને, નબળી પડી ગઈ છે હમણાંથી. ખબર નહીં કેમ લાંબી થતી જાય છે કે ખબર નથી પડતી. હમણાં શરીર એમનું હાવ ગળી ગયું. રમકડા તો ગમે નહીં ને બેનને. ફ્રૂટ ને શાકભાજી ને એવું જ ગમે બધું રમવું. હમણાં આખા ઘરમાં શાકભાજી શાકભાજી કરી નાખશે. જો અત્યારે તો ગોઠવે છે સરસ મજાનું છે. ચાલો, ધાનુબેનની ધમાલ જોતા જઈએ અને રસોઈ કરતા જઈએ. ચાલો, આ સાફ સુથરા એકદમ ચોખ્ખા કિચનમાં આપણે રસોઈ માંડી દઈએ. તો આજનું મેનુ છે દાળ ભાત, શાક, રોટલી અને સલાડ. તો ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખીએ.
દિશા પંખા સાફ કરે છે, તો ધાનુને પણ પંખા સાફ કરવા છે. સાથે સાથે એના મમ્મીની સાથે ને સાથે ટેબલ ઉપર જે આપણે કામ કરીએ ને એ બધું જ એને કામ કરવાનું હોય. સાથે સાથે એ ન કરે ત્યાં સુધી એને શાંતિ ન થાય અને કામ પૂરું પણ ન થાય. ચાલો, રસોઈ એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે બાબાને ખૂબ દિલથી પ્રેમથી ભોગ ધરાવી દઈએ. આજે રસોઈમાં છે દાળ, ભાત, શાક, રોટલી અને ફ્રૂટ. ચાલો, બપોરે જમી કારવી અને ફ્રી થઈ ગયા. ધાનુબેન સાથે થોડોક ટાઈમ સ્પેન્ડ કર્યો, પછી એના મમ્મી એમને સુવડાવી દીધી. થોડીક વાર અમે બંને રમ્યા. પછી બપોર પછી સાંજે મેં બનાવ્યા પાલકના થેપલા. મેં લોટ બાંધી રાખ્યો છે, સાક્ષી આવીને થેપલા બનાવશે. ત્યાં સુધીમાં થેપલાના લોટને કણ આવી જાય એટલા માટે થઈને મેં લોટને બાંધી રાખ્યો છે. ચાલો, સરસ મજાનો લોટ બાંધી લઈએ આપણે. અને ઘઉંનો લોટ જ લીધો છે. એની અંદર ઝાઝી બધી પાલક, કોથમીર અને દહીં નાખવાનું મેઇન વસ્તુ, તો થેપલા એકદમ સરસ મજાના પોચા થાય. બાકી એઝ યુઝ્યુઅલ જે આપણા મસાલા છે, ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર એ નાખી દઈશું. આમચૂર પાવડર નાખવો હોય, ઈચ્છા હોય તો નાખવાનો, નહીં તો દહીંમાંથી સ્વાદ તો આવશે જ ખટાશનો. થોડાક તલ નાખી દેવાના, અજમાની ઈચ્છા હોય તો અજમા પણ નાખી શકાય. તો ચાલો, સરસ મજાનું મણ દઈ દઈએ એને. 2.5થી 3 પાવડા સારું એવું મણ આપવાનું, તો સરસ મજાના ફરસા થેપલા બને. તો ચાલો, લોટ બાંધીને આપણે તૈયાર રાખીએ.
પછી ઢાંકીને એક બાજુ મૂકી દઈએ. એની અંદર થોડોક મસ્ત 2 ચમચી જેટલો ચણાનો લોટ પણ નાખી શકાય, તો એકદમ સ્વાદ એકદમ અલગ જ આવશે થેપલાનો. અને અંદર મરચાંની પેસ્ટ પણ નખાય, 1થી 1.5 મરચું ખાંડી અને નાખી દેવાય, તો એકદમ સરસ મજાના થેપલા તૈયાર થઈ જાય પાલકના. પછી તો મંદિરની ઝાલર વાગીને એટલે ધાનુના પગમાં તો ગરેડી આવી ગઈ. દાદીને કહે કે ચાલો ને ચાલો તે જલ્દી જલ્દી મંદિરે જઈએ. મંદિરે તો ધાનુબેનને મજા આવી ગઈ ને દર્શન કરવાની. ધાનુને હવે ખબર પડવા લાગી છે કે જ્યારે ઝાલર વાગે ને ત્યારે તાળી વગાડાય, હે ને. ચાલો હવે દર્શન કરી અને ઘરે પાછા આવતા હતા ત્યાં ધાનુબેનને રસ્તામાં એમના ફ્રેન્ડ મળી ગયા, તો એની સાથે થોડીક વાર રમી, કારણ કે ઘરે આવતા આવતા 15-20 મિનિટ તો થઈ જ જાય. રસ્તામાં એકદમ સીધે સીધે સીધી તો ઘરે આવે જ નહીં, રમતા રમતા આવીએ એટલે 10-15 મિનિટ તો નીકળી જ જાય. જો એને કેટલી રમવાની મજા આવી ગઈ. આ મસ્ત બાળકોને બાળકોની સાથે ખૂબ રમવાની મજા આવે. રમી કારવીને ઘરે આવ્યા તો સાક્ષી બનાવતી હતી થેપલા. અત્યારનું મેનુ છે થેપલા, દહીં, ચા અને મરચાં. મલાઈ ભેગી થઈ ગઈ હતી તો દિશાએ માખણ બનાવી નાખ્યું. ઘણી બધી મલાઈ ભેગી થઈ જાય, અઠવાડિયે અઠવાડિયે મલાઈ ભેગી થઈ જ જાય, એટલે માખણ બનાવવું જ પડે ફરજિયાત. નિખિલે તો અમારી ગાડી પણ ધોઈ દીધી. સારું થયું ને, બહુ ખરાબ થઈ ગઈ હતી. કેટલા સમયથી ધોવાની વિચાર કરતા હતા પણ થતું નહોતું. ફાઇનલી આજે ધોવાઈ જ ગઈ. આજનું મુહૂર્ત સારું છે, ગાડી ધોવાઈ ગઈ, કારણ કે હું અને સાક્ષી બંને વધારે વાપરીએ તો ધોવી પડે. સાથે સાથે નિખિલભાઈ ઉપરની પ્લેટ પણ ધોઈ નાખી. હવે હમણાં 3-4 દિવસની શાંતિ. જો કેવી સરસ મજાનું ઉપરથી વ્યૂ દેખાય છે. રાતનો નજારો તો એકદમ અલગ જ છે.
ચલો, મારે પણ જવાનો સમય થઈ ગયો. મેં પણ બાબા પાસેથી રજા લઈ લીધી. બાબા, તમારી સેવા તમારે જ કરાવવાની છે. તો ચાલો, સેવા ઉપર જાઉં છું. આ સાથે જ અહીંયા વ્લોગની પૂર્ણાહુતિ કરું છું. તો ચાલો, તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અચ્છા, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.